નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ આંધળી માતા સાથે બનેલી સત્ય ઘટના વિશે. વિશાખાએ પ્રેમ લગ્ન કર્યા એટલે તેના મોટા ભાઈ વિનયે બહેન સાથે સંબંધ તોડી નાખ્યો. મા બાપના મૃત્યુ પછી ભાઈએ વિશાખાને ખૂબ સારી રીતે ઉછેરી હતી. બધા લાડકોડ પૂરા કર્યા હતા. પોતે પિતાની ઓફિસ સંભાળી, ઘર સંભાળ્યું ને વિશાખાને ભણાવી. વિશાખાને કોલેજમાં અશોક સાથે પ્રેમ થયો અને ભાઈની મરજી વિરુદ્ધ લગ્ન કર્યા એટલે ભાઈએ સંબંધ તોડી નાખ્યો. વિશાખાને નાનપણથી માથામાં ગુલાબ નાખવાનો શોખ પહેલાં એના પિતાએ અને પછી ભાઈએ પૂરો કર્યો હતો. હવે તેનો પતિ અશોક રોજ મિલમાંથી આવતા ગુલાબ લાવતો અને બીજે દિવસે મિલમાં નોકરીએ જતા વિશાખાના માથામાં અશોક પહેરાવતો. સમય જતાં અશોકને વિશાખા એક દીકરા રાજના મા બાપ બની ગયા. રાજ બંનેનો લાડકો હતો. 10 વર્ષનો સમજણો થયો ત્યારથી રોજ પપ્પાને માના માથામાં ગુલાબ નાખતો જોતો હતો ને ખુશ થઈ કહેતો, "મા, તારા માથામાં ગુલાબ ખૂબ જ સરસ લાગે છે," કહીને માને ચૂમી લેતો. પણ મધ્યમ વર્ગના આ કુટુંબનું સુખ કુદરતને મંજૂર નહોતું. એક દિવસ અશોકને અકસ્માત નડ્યો ને મહિનો એક હોસ્પિટલમાં રહ્યો. પેટમાં ગંભીર ઈજા થઈ હતી. ઇન્ફેક્શન વધી જતાં અશોકનું મૃત્યુ પામ્યો. વિશાખાના માથે આભ તૂટી પડ્યું. અશોકની સામાન્ય નોકરીમાંથી 20,000 મળ્યા. એમાંથી એક નાની ખોલી લીધી અને મા દીકરા જીવવા લાગ્યા. વિશાખાએ કદી પણ બહાર કામ નહોતું કર્યું એટલે ઘરમાં ટ્યુશન કરાવવા લાગી. અશોકના મૃત્યુને વરસ જ હજુ થયું ત્યાં તો એક દિવસ રસોઈ કરતી વખતે વઘાર કરવા જતાં તેલ વધારે ગરમ હતું ને ભડકો થતાં આંખમાં ઝાળ લાગી ને તેલના ગરમ ટીપાં આંખમાં પડ્યા ને વિશાખા ચીસ પાડી ઉઠી. બાજુની ખોલીમાંથી રાજે રહીમચાચાને બોલાવ્યા. સરકારી હોસ્પિટલમાં લઈ ગયા પણ વિશાખાની આંખની રોશની બુઝાઈ ગઈ. 12 વર્ષના રાજના માથે ઘર ચલાવવાની, આંધળી માને હાંસવવાની જવાબદારી આવી.
નાનકડો રાજ મૂંઝાઈ ગયો, પણ હિંમત ન હાર્યો. ભણવાનું છોડી દીધું અને કામ શોધવા માંડ્યો. જ્યારે કામ કરવાની વાત રાજે માને કરી તો વિશાખા નાનકડા વહાલસોયા રાજને ભેટીને ધ્રુસકે ધ્રુસકે રડી પડી. એ લોકો જ્યાં રહેતા હતા એની થોડી આગળ જ મોટા બંગલા આવેલા હતા. એક દિવસ રાજ કામ શોધવા ગયો. ત્યાં બંગલાની બહાર મોટા બગીચામાં રંગબેરંગી ગુલાબો હતા. એ જોઈને એને માના માથામાંનું ગુલાબ યાદ આવી ગયું. એણે ધીરેથી બંગલાનો દરવાજો ખોલ્યો. ત્યાં તો શેઠે એને જોયો અને કહ્યું, "એય છોકરા!" ને રાજ શેઠ પાસે જઈને કહ્યું, "શેઠ, મને કામ આપશો? હું બગીચાની સાર સંભાળ રાખીશ." ખબર નહીં કેમ પણ શેઠે તરત જ હા કહી દીધી. એ દિવસે રાજે ઘરે જતી વખતે એક ગુલાબ તોડ્યું ને સંતાડીને લઈ ગયો. ઘરે આવી માના માથામાં ગુલાબ નાખ્યું. વિશાખાએ દીકરાને હૈયાસરસો સાંપીને કહ્યું, "બેટા, હવે હું ગુલાબ નથી નાખતી. તારા પપ્પાના અવસાન પછી હું ગુલાબ નહીં નાખી શકું." રાજે કહ્યું, "મા, મારી ખુશી માટે નાખ. મને ગુલાબ નાખેલો તારો ચહેરો ખૂબ જ ગમે છે." શેઠ રોજ રાજને ગુલાબ લઈને જતા જોતા. એક દિવસ રાજ ઘરે જતો હતો અને એમણે ગાડીમાં રાજનો પીછો કર્યો. એક નાનકડી ખોલી આગળ જઈ રાજે બૂમ પાડી, "મા!" વિશાખા બહાર આવી. દૂર ઊભેલા શેઠે જોયું, અરે, આ તો નાનકી, મારી વિશુ! એ બહાર નીકળવા જતો હતો. એણે જોયું તો વિશાખા લાકડી લઈને દીકરા પાસે આવતી હતી. રાજે તરત જ માનો હાથ પકડ્યો, ધીમેથી માને નીચે બેસાડી અને માના માથામાં ગુલાબ નાખ્યું. દૂરથી વિનય પોતાની બેનની હાલત જોઈ રડી પડ્યો. મારી વિશુ, મારી બેન, બેન વર્ષોથી તારા કોઈ વાવડ નહોતા ને આજે તું મળી તો કેવી હાલતમાં! તે મને કંઈ કહ્યું પણ નહીં બેન. મનોમન રડી પડ્યો. બીજે દિવસે રાજને કહ્યું, રોજ ગુલાબ કેમ લઈ જાશે? રાજે બધી હાચી વાત કહી શેઠને કહ્યું, કાલે તારી માને આંખ બતાવવા લઈ જજે, ડ્રાઈવર ગાડી લઈને આવશે.
ડોક્ટર સાથે વાત કરી છે. બીજે દિવસે ડોક્ટરને બતાવતી વખતે વિનય દૂરથી પોતાની બેનને જોતો હતો. ડોક્ટરે કહ્યું, ઓપરેશન કરવાથી આંખની રોશની પાછી આવી શકે છે. ઘરે આવ્યા પછી વિશાખાએ કહ્યું, રાજ પૈસા ક્યાંથી આપશે? રાજે કહ્યું, માં, મારા શેઠ ઓપરેશનના પૈસા આપશે, ચિંતા નહીં કર. ત્રીજે દિવસે ઓપરેશન હતું. 3 કલાક ઓપરેશન ચાલ્યું. રાજ ત્યાંનો ત્યાં જ હતો. વિનય દૂર રહીને પણ પોતાની બેન સાથે જ હતો. ડોક્ટર વિનયનો દોસ્ત જ હતો. 4 દિવસ પછી વિશાખાના આંખની પટ્ટી ખોલી. ધીમે ધીમે આંખ ખોલતા સામે જ પોતાના દીકરા રાજને જોઈને આંખમાં આંસુ આવી ગયા. એ બોલી, રાજ દીકરા, હું બધું જ જોઈ શકું છું બેટા. ને રાજ દોડતો માની પાસે ગયો ને ભેટીને રડવા લાગ્યો. પછી ધીમેથી ગુલાબ લાવી માના માથામાં નાખીને માને સૂમી ભરી. દૂર ઊભેલા વિનયની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. વિશાખાએ કહ્યું, રાજ, મને તારા શેઠ પાસે લઈ જા, હું એમને પગે લાગવા માગું છું. ત્યાં તો ડૉક્ટરે કહ્યું, હજુ એક દિવસ પટ્ટી બાંધવી પડશે. કહીને ફરીથી આંખો પર પટ્ટી બાંધી દીધી. બીજે દિવસે હોસ્પિટલથી રજા આપી ત્યારે ડ્રાઈવર રાજ અને તેની માને લઈને શેઠના બંગલે આવ્યો. હજુ વિશાખાની આંખે પટ્ટી હતી. માને ખુરશી પર બેસાડી શેઠે ઈશારાથી રાજને ધીમેથી પટ્ટી ખોલવા કહ્યું ને રાજે ધીમેથી પટ્ટી ખોલી. વિશાખાએ આંખ ખોલીને જોયું તો ચારે તરફ ગુલાબ હતા. એણે કહ્યું, રાજ બેટા. ને રાજે કહ્યું, માં, આ મારા વિનય શેઠનો બંગલો છે. ને વિશાખાની પાછળ ઊભેલો વિનય બહેનની સામે આવ્યો. રાજે કહ્યું, હા માં, આજ મારા શેઠ. વિશાખાએ કહ્યું, રાજ, આ તો મારા મોટા ભાઈ છે. કહી પગે પડી. વિનય બહેનને ભેટીને બોલ્યો, મારી નાનકી, મારી લાડકી બેના, આટલું દુઃખ હતું તો પણ મને કહ્યું નહીં. વિશાખાએ રડતા રડતા રાજને બોલાવીને કહ્યું, રાજ, આ તારા મામા છે. ને રાજ શેઠને જોઈ જ રહ્યો ને કહ્યું, શેઠ. વિનય બોલ્યો, શેઠ નહીં, મામા કહે મારા દીકરા. ને રાજ મામાને પગે પડ્યો.
વિનયે એક લાલ ગુલાબ તોડી પોતાની લાડકી બહેનના માથામાં નાખીને માથે હાથ ફેરવ્યો. ત્યાં તો રાજ બોલ્યો, "માં, ગુલાબ નાખેલો તારો ચહેરો મને બહુ ગમે છે." કહીને માને ચૂમી લીધી અને જાણે કે આખો ગુલાબનો બગીચો મહેકી ઉઠ્યો હોય એવું લાગ્યું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.